મોતીરામ. તમે ઉજાડો કેશવ ગુરુ નામને રે, તમે ઉજાડો કેશવ ગુરુ નામને રે, ધન ધન રે સતગુરુ
મોતીરામને.
જગાડી જ્યોતિ
જવાહરનગર ગામમાં.
જગાડી જ્યોતિ
જવાહરનગર ગામમાં.
હે અમને ઓળખાવ્યા
આત્મ રામને.
અમને ઓળખાવ્યા
આત્મ રામને રે, ધન ધન રે
સતગુરુ મોતીરામને. હે ધન ધન રે મોતીરામને.
સતગુરુ
તો સદગુરુ સાચા મળ્યા અને આત્મજ્ઞાન આપ્યું. એટલે જગાડી જ્યોતિ જવાહરનગર ગામમાં, કારણ કે જ્યાં સંત હોય છે એ ગામનું નામ પણ રોશન કરે છે. આવી આ ભજન જયંતિભાઈ પટેલે બનાવેલું. ભલે મને ગુરુ સાહેબે કદાચ લખી દીધું હશે ભજન, શબ્દો તો સાહેબના જ છે આ, પણ એણે પોતાનું નામ જોડીને સાહેબનું ભજન બનાવ્યું કે ધન હો આવા સદગુરુને, જેણે સદગુરુ નામને નક્કી કરીને આપ પોતે તો જાગ્યા, પણ આપણે આત્મજ્ઞાન આપીને આપણે પણ જગાડ્યા. એવા સદગુરુને ધન ધન હો. કે જેણે પોતાના સદગુરુને નામને ઉજાળ્યો, જેણે ઉજાળ્યો કેશવ ગુરુ નામને, તેમ આપણે પણ સદગુરુ મોતીરામ સાહેબ મળ્યા છે, એને નામને ઉજાળવું છે. આ ઉજાળને નામને ઉજાળવા માટેની આ જન્મ જયંતિ છે, આપણે ઉજવી રહ્યા છીએ કે નામ હંમેશને માટે નામની નોબત વાગતી રહે, એના માટે આ જાગી રહ્યા છીએ આપણે બધા, આપણે જગાડી રહ્યા છે સાહેબ. તો જગાડી જ્યોતિ જવાહરનગર ગામમાં, જવાહરનગર ગામમાં એટલે એમને એવું નથી કે ભાઈ એકને જયંતિભાઈને જ અનુભવ કરાવ્યો આત્મજ્ઞાન, બધાને આત્મજ્ઞાન જ અનુભવ કરાવ્યો સાહેબ. એક જ વાત કરી કે તું આત્મા છો, નક્કી કર. આ ઝંઝટમાંથી તારે મનુષ્યમાંથી છૂટો, આમાંથી છૂટો હોય ને 84માંથી, તો આ આત્મા, તું આત્મા છે એવું નક્કી કર.
તો જગાડી જ્યોતિ જવાહરનગર ગામમાં, અમને ઓળખાવે આત્મરામ. આપણે બધાને આત્માને ઓળખાણ કરાવી. અને ભગવાન ક્યાં છે એની આપણે અનુભવ કરાવ્યો. આપણે અજ્ઞાનમાં હતા ત્યારે ભગવાનને તો યાદ કરતા જ, અને અજ્ઞાની પણ આજે ભગવાનનું નામ તો લે છે, પણ એમ ભગવાન મળતા નથી. જો સદગુરુ મળી જાય તો ભગવાન મળી જાય. સદગુરુની કૃપાથી, સદગુરુના હુકમથી ભગવાન આપણું કામ કરે, પછી કોઈ સંશય નથી જીવનમાં. સદગુરુ મળ્યા, ભગવાનની ઓળખાણ થઈ ગઈ, ભગવાનને આપણે ઘરે આપણું કામ કરવું પડે ભગવાનને ગુરુના હુકમથી. તો એ નામ મેળવવા માટે સદગુરુએ પોતાના નામનું ભજન આપ્યું. અને સત્સંગમાં જે આદિ અનાદિથી આગળથી જે સંતો જે અનુભવની વાતો કરી, એ જ અનુભવની વાતો સાહેબે પોતાના સદગુરુ કેશવ ભગવાન પાસેથી અનુભવ કરીને આપણે વાત કરી કે ભાઈ, તમને ભગવાનને ઓળખવો હોય તો આ રીતે તમે ભગવાનને ઓળખી શકો. તો અમને સત્સંગના
સારથી સમજાવ્યા,
અમને
સત્સંગના સારથી સમજાવ્યા.
કે ભેદ સમજી મળ્યા ભગવાન રે, ભેદ સમજી
મળ્યા ભગવાન
રે, ધન ધન રે સતગુરુ મોતીરામ ને. તમે ઉજાડ્યો
કેશવ ગુરુ નામને
રે, તમે ઉજાડ્યો
કેશવ ગુરુ નામને રે,
ધન ધન રે સતગુરુ
મોતીરામને.
નામનું ભજન આપે એ સાચા સદગુરુ કહેવાય. આજે નામનું ભજન આપવું કોઈ સદગુરુ, ભલે ગુરુ હોય પણ નામનું ભજન આપવું ને ત્યાં એમને પોતાને જો ખબર ન હોય તો નામનું ભજન કોઈ આપી ન શકે. એ કેશવ ભગવાન આપી શકે, મોતીરામ સાહેબ નામનું ભજન આપી શકે હો. જેને ભગવાનને પ્રગટ જોયા હોય, જે સદગુરુમાં જેને પ્રગટ ભગવાનને જોયા હોય, એ નામની ઓળખાણ કરાવી શકે અને એ નામનું ભજન આપી શકે. બધા નામનું ભજન ના આપી શકે. ઓમ ભજન સમરણ આપી દે કે આ સમરણ કરતો રહેજે, પછી એમાં કોઈ જવાબદારી નહીં ગુરુની. આ તો જવાબદારી વાળું ભજન કે જા, મારું ભજન કરતો જા, જન્મ આવે તો મારી જવાબદારી છે. એમ આમ પોતે કહેતા કે ભાઈ, આ મારી જવાબદારી છે. આવી જવાબદારી વાળું ભજન કોઈ પૂરા સદગુરુ મળે અને એ જુગે જુગે જે સદગુરુ આવે છે, જે ભગવાન છે જેને કહેવાય છે, આવા સદગુરુ પાસે હોય છે અને એ આપી શકે ભજન. અને એ પોતાના જે શિષ્ય છે, જે પોતાના છે, એને પોતાના અનુભવમાં મેદાનમાં લઈ જાય છે, પૂરેપૂરો અનુભવ કરાવે છે, એને સાચા સદગુરુ કહેવાય. અમને નામ રૂપી
નાવમાં બેસાડ્યા રે.
અમને
નામ રૂપી નાવમાં બેસાડ્યા રે.
હે અમને પહોંચાડ્યા
પદ નિર્વાણ
પહોંચાડ્યા પદ
નિર્વાણ રે.
ધન ધન રે સતગુરુ
મોતીરામ.
તમે ઉજાળો
કેશવ ગુરુ નામને રે,
તમે ઉજાળો
કેશવ ગુરુ નામને
રે, ધન ધન રે સતગુરુ
મોતીરામ.
સદગુરુ પોતાનું ભજન આપી અને શિષ્યને પોતાના દીવાના દેશમાં લઈ જાય છે. જેમ કેશવ ભગવાન કે કહા કેશવ કા માનવો દીવાના બતાવું દેશ, આના જાના હૈ નહીં આનંદ કરો હંમેશ. તેમ જન્મ મરણમાંથી બારે કાઢી અને પોતાના દીવાના દેશમાં લઈ જાય છે. પછી એનો જન્મ નથી અને મરણ નથી. આપણે જન્મ તો લઈ ચૂક્યા છે, હવે મરણની આપણે બીક છે અને એ બીક માટે આ ભક્તિ આપણે કરી રહ્યા છે. ભય વગર ભક્તિ ન થાય. આપણે બીક છે, એક દિવસ આવશે અને એ આવશે ત્યારે આપણે ખબર અંતર પૂછશે કે તને શેના માટે મેં મોકલ્યો હતો, શું કર્યું તે ભજન? તને માનવ દેહ તો મળે, પણ ભજન કર્યું સદગુરુનું, મને ઓળખ્યો તે? જો આપણે ઓળખી ગયા હશે તો આપણે નિર્ભય થઈને એની સામે ઊભા હશું. અને એ જન્મ જે આપણે જે મળે છે ને, એ જન્મ પાછો આપણે મળશે, જો સદગુરુની સાચી ભક્તિ કરી હશે તો. તો સદગુરુ સાચા હોય છે ને, એ નામનું ભજન આપે છે, એ પોતાને પોતે જ નામની નાવ છે. અને એ નામની નાવમાં બેસાડીને પોતાના શિષ્યને પોતાના દેશમાં લઈ જાય છે, પોતાનો અનુભવ કરાવીને પોતાના જેવા બનાવે છે. કે જો તું મુઝકો ચાહે છોડ સગલ કી આસ, આ જગતની આશા મૂકી દે, જો મને જો ચાહતો હોય તો પછી મારા જેવો તું બની જા, મુઝ જૈસા તું હો જા તો સબ સુખ તેરે પાસ. જો સાચા સદગુરુનું અનુભવ કરવો ને જો એના જેવું બનવું હોય ને તો બધા સુખ, જગતના સુખ મૂકી દો, બધા જે અજ્ઞાનમાં આપણે લઈ જાય છે એના સુખ મૂકી દો અને એને નામનું ભજન કરો. એટલે સાચા સદગુરુ પોતાનું ભજન આપે છે.
અમને નામરૂપી નાવમાં બેસાડે, આપણે બધાને નામરૂપી નાવમાં બેસાડ્યા છે સદગુરુએ અને પોતાના દેશમાં લઈ ગયા છે. હવે આપણે જ્યાં પણ આ દેહ ગયા પછી સાહેબ સાથે જ હશું અને સત્સંગ જ કરશું એવું નક્કી છે, કારણ કે સદગુરુ સાચા મળ્યા છે, સાચું ભજન મળ્યું છે. આપણે અમને નામરૂપી નાવમાં બેસાડ્યા, પછી અમને પહોંચાડ્યા પદ નિર્વાણ. જ્યાં નિર્વાણ છે, જ્યાં મોક્ષ ગતિ છે, મુક્તિ છે, કોઈ બંધન નથી, અજ્ઞાન નથી, કોઈ એવા દેવાના દેશનું એવું જ્ઞાન આપણે સદગુરુએ સમજાવ્યું છે. એટલે હે દાસ જયંતી
લાલની આવી નથી.
હે દાસ જયંતી
લાલની આવી નથી.
હે અમને પહોંચાડ્યા
અમર ધામ મારે,
પહોંચાડ્યા
અમર ધામ મારે, ધન ધન રે સદગુરુ મોતીરામને.
હે તમે
ઉજાડ્યો કેશવ ગુરુ નામને રે,
ઉજાડ્યા
કેશવ ગુરુ નામને રે, ધન ધન રે સદગુરુ મોતીરામને.
જેણે જેણે સદગુરુની ભક્તિ કરી, જેણે જેણે નામનું ભજન કર્યું, જે જે નામને નામમાં બેસી ગયા એ અમરધામમાં છે, એ એના દેશમાં મોતીરામ ભેગા જ છે. જે ગયા છે અહીંયાથી દેહરૂપી ભલે ગયા છે, પણ આત્મ સ્વરૂપી મોતીરામ સાથે જ છે. તેમ સદગુરુનો જે દેશ છે એ અમરધામમાં ગયા છે. જે જે ગયા છે એને અમર નામ મળી ગયું છે, સાચું નામ મળી ગયું છે, અવિનાશી નામ મળી ગયું છે. મોતીરામ એવું અવિનાશી નામ હતું. એ દેહરૂપી ભલે ગયા પણ એનું નામ અવિનાશી કહેવાય. આગળ જેટલા જેટલા સંતો છે જેના જેના પ્રમાણ આજે બોલીએ છીએ, આપણે નામ બોલીએ છીએ, આના પ્રમાણ લેવા પડે આપણે કે ભાઈ આગળ પણ આ નામ અવિનાશી જે સંતો થઈ ગયા છે, દેહરૂપી ભલે નથી પણ નામ રૂપે હાજર છે આપણામાં. જ્યારે જ્યારે એની વાણી બોલી છે આપણે આનંદ થાય છે. એ વાણીને કોઈ લાલ લીટી ન કરી શકે કે આ ખોટી વાત છે. આપણા પાસે જો સાબિત ન હોય તો આપણે ખોટું કેમ કરી શકીએ? આ સંતોની વાણી છે, એને કોઈ તાકાત નથી કે એને કોઈ ખોટી કરી શકે, આ ખોટી વાત છે. આ આપણે શું એમાં અનુભવ કરે? આપણે મળ્યા છે, આપણે ક્યારે મળ્યા છે કે આપણે એને કહી શકીએ કે આ ખોટા છે? આપણે જે મળ્યા છે એની વાત કરો તમે. આપણે સાચા મળ્યા છે ને એ આગળના પ્રમાણ લીધા છે ત્યારે સાચા થયા છે. કેશવ ભગવાનની વાણીમાં આગળના જે પ્રમાણ છે ને લીધેલા છે. આગળના જેટલા સંતો છે ને એના પ્રમાણ છે આ ભક્તિમાં. એ પ્રમાણ આ રીત પ્રમાણે જ એને ભક્તિ કરી છે અને મોતીરામ સાહેબ પણ એ રીત પ્રમાણે ભક્તિ કરે છે ને ત્યારે આપણે સત્ય લાગે છે. મોતીરામ સાહેબના ઘરની કોઈ વાત નથી કે આપણા ઘરની વાત નથી કે આપણે બધાને કહી દઈને એ માની જાય એવા નથી. સીધા સાદા માણસ, એવા ભોળા નથી.
હોશિયાર છે માનવ દેહ, ચતુર હોશિયારનું માનવ દેહ, ભોળાનું કાંઈ નથી. ભોળા ભક્તિ કરી ન શકે, આમાં હોશિયારનું કામ છે. સદગુરુ સાચા મળ્યા હોય ને પછી હોશિયાર થઈને એ કે એમ કરવાનું, પછી ક્યાં જવાની જરૂર નથી આપણે. અને પછી આ જગત કરે છે ને એમ નહીં કરવાનું. આપણે જગત કરે છે એમ કરી છે ને ભક્તિ પણ કરી છે, આ બે રીત ના હાલે. ભક્ત ખપે ને લોલો ખપે એ ના હાલે. ભક્તિ કરો તો સાચી કરો ને, તરવું છે ને મનુષ્ય તો સાચું કરો, જે છે જગતથી લડાઈ કરો. કેશવ ભગવાન લડાઈ કરી છે કે ભાવને ભક્તિ ભેગા થયા ત્યારે જ્ઞાનની ફોજ, આ જ્ઞાનની ફોજ છે. આમાં બધા અનુભવી બેઠા છે અને આપણે આ અનુભવી પાસે સામે આપણે આ ખોટો કરી રહ્યા છે. એક બોલી છે અને બીજું સદગુરુ કે છે એમ કરતા નથી, બીજી રીતે વાલા જાય છે જગતની રીતમાં. આ રીત ભક્તિની નથી, ક્યારે નહીં તરી આપણે. જગતની રીત મૂકી દો, ગોખલાને મૂકી દો. હવે જે છે ને સદગુરુ કે છે ને નક્કી કરો, સાચી ભક્તિ કરો. ચોરી શું કામ કરો? અને ચોરી કરે છે, ઘટમાં તો બેઠો છે, બધું જોઈ છે, વાત એ કરે છે ને કરી રહ્યા છે બીજું કઈ, તો એ ન થાય. આ ભક્તિમાં જે છે ને સદગુરુ જે કીધું છે નક્કી રહ્યો. જે મોતીરામ સાહેબે જે આપણે સમજાવ્યું છે એમાં તમે નક્કી રહો તો તરશો, એ નક્કી વાત છે. જરા પણ આપણે ખોટો પગલો બીજો ભરી ગયા ને તો આમાં નહીં તરીએ, રહી જશે. આપણે એમ થાય ક્યાં હવે મોતીરામ સાહેબ નથી, ક્યાં જોઈએ છે? મોતીરામ સાહેબ આપણે ઘટમાં જ છે. એ બારે બતાવી ગયા છે ને આપણા પોતામાં પણ બતાવી ગયા છે, હું તમારામાં છું હાજર, હું જવાનું નથી. તમે નામને નક્કી કરો છે ને, મેં તમને નામ આપ્યું છે, નામને તમે ભજન કરી રહ્યા છો, તો તમારામાં પ્રગટ જ છું. ભલે દેહરૂપી નથી દેખાતો તો એનાથી શું નથી, હું તમારામાં છું જ પ્રગટ. જરાક તમે ખોટે રસ્તે જાશો તો એનો હિસાબ કિતાબ તમારા પાસે છેલ્લે લઈશ, એ નક્કી વાત છે. તો સદગુરુની આ ભક્તિ છે જેને આપણે ભગવાન કહી રહ્યા છીએ. આપણે અનુભવ કરાવે છે કે ભાઈ હવે બીજો ભગવાનની આપણે મળવાની કોઈ જરૂર નથી. આપણે ભગવાન મળી ગયા, એમાં આપણે નક્કી છે, એનું ભજન કરે છે, પોતે એને ભજન આપ્યું છે, તો હિસાબ કિતાબ પણ એ જ લેશે ને, જેનું ભજન કરી રહ્યા છે એ જ હિસાબ કિતાબ આપણા પાસે. જો ખોટો કરશું તો હિસાબ લેશે, નક્કી વાત છે. તો સાચા થઈ જાઓ, જે કીધું છે એ પ્રમાણે જ કરો, પછી બીજામાં ધ્યાન ન ધરો. જેનું ધ્યાન છે એનું જ ધરવાનું ધ્યાન, બીજું સાહેબ કીધું જ નથી. જો કામમાં ક્યારેક ગમે તે શિષ્ય પાસે ગયા છે અને અનુભવ કરાવ્યો છે કે ગોખલો ક્યાં જોયો છે, કીધો છે કે આ ગોખલામાં ને બારાને રાખ ને કામાને રાખ, બે વાતો મારા પાસે નહીં આવે. તેમ આપણે સાચા થાવ. હવે મોતીરામ સાહેબ નથી તો આપણે એમ નહીં માની લેવાનું કે હવે મોતીરામ સાહેબ નથી, આપણે ક્યાં જવા આવે છે, આપણે જગત કરે તેમ કરતા રહેશું તો એ ઘટમાં બેઠો છે, બધા હિસાબ કિતાબ લેશે. ભક્તિ કરવું તો સાચું કરવું, નહીં તો કરવું મૂકી દો. ખોટા હેરાન થઈ રહ્યા છો, આપણા ખોટા ખર્ચા તૂટે છે ખરેખર. આમાં સાચું બનવાની જરૂર છે. ભક્તિ સાચી છે, આદિ અનાદિથી છે જ ને, અને ગુરુ વગર તરાય નહીં, એ નક્કી વાત છે. ગમે એટલા કોશિશ કરો તમે તો તરશું નહીં, જો સાચા હશું તો તરશું, નક્કી વાત છે. એટલે શ્રી સદગુરુ મોતીરામ જપી લે નામ તેરા, હો જાએ પૂરણ કામ રે. શ્રી સતગુરુ મોતીરામ જપી લે નામ તેરા, હો જાએ પૂરણ કામ રે. સત્ય કારણ જગ મેં આયા, સતગુરુ નામ કી જ્યોત જલાયા. તેરે દિલ મેં આત્મ રામ તેરા, હો જાએ પૂરણ કામ રે. શ્રી સતગુરુ મોતીરામ જપી લે નામ તેરા, હો જાએ પૂરણ કામ રે. સતગુરુ નામ શ્યામ હૈ મેરા, સતગુરુ ભગવાન હૈ. જો એક ભગવાન નક્કી કર્યું હોય તો સતગુરુને ભગવાન કે, નકર ગુરુ જ છે. આપણે ખાલી વાત કરે છે કે ભગવાન કીધા છે. ભગવાન હોય તો એક જ છે ભગવાન બધામાં. જે આદિ અનાદિથી જે છે ને એ એક જ છે બધામાં. જે આત્મ સ્વરૂપે રહી રહ્યો છે બધામાં, એ જ ભગવાન છે. અને એ સ્વરૂપે આપણે સદગુરુ મળ્યા છે, જેણે આપણે આત્મજ્ઞાન આપ્યું છે. એ શ્યામ એ હતા ને રામ એ હતા અને શિવ પણ એ હતા. અને આગળ જેટલા ભગવાન થઈ ગયા એ જ હતા, બીજા કોઈ નથી. એક જ નામ છે અને આપણે એ નામથી જ મળ્યા છે. સદગુરુ નામ શ્યામ હૈ મેરા, સતગુરુ ભગવાન હૈ. वो श्याम મોતીરામ તેરા, હો જાએ પૂરણ કામ રે. શ્રી સતગુરુ મોતીરામ જપી લે નામ તેરા, હો જાએ પૂરણ કામ રે. તેરા હો જાએ પૂરણ કામ રે. આજ ભી દેખા, કલ ભી દેખા, પલ મેં દર્શન દીદાર હૈ. કારણ કે આપણે સાક્ષાત મળ્યા હતા, કોઈ અનુમાનની વાત નથી. આપણે અનુભવમાં સાક્ષાત હાજર સ્વરૂપે મળ્યા હતા, કોઈ થઈ ગયેલા નથી મળ્યા. જે હાજરમાં હતા એ આપણે મળ્યા છે. એટલે આજ ભી દેખા, કલ ભી દેખા, એને આજે હાજરી છે, કાલે હાજરી છે અને પલમાં એના દર્શન છે, કારણ કે એને સાક્ષાત આપણે જોયા છે. આજ ભી દેખા, કલ ભી દેખા, પલ મેં દર્શન દીદાર હૈ. અરજણ મોતીરામ અવિનાશી નામ તેરા,
हो जाए पूरण काम रे। અરજણ મોતીરામ અવિનાશી નામ તેરા, હો જાએ પૂરણ કામ રે. શ્રી સદગુરુ મોતીરામ જપી લે નામ તેરા, હો જાએ પૂરણ કામ રે. તેરા હો જાએ પૂરણ કામ રે.
બોલો સદગુરુદેવની જય. હજી ઘણા પ્રેમી છે, બોલવાના છે, આપણે થોડું થોડું બોલીએ, બધાને લાભ મળે, કારણ કે અનુભવી બધા આવ્યા છે.